બોલે છે ભરૂચ, પૂછ સે ભરૂચ ટીમ દ્વારા સેવા કાર્યની ભાવનાને આગળ વધારતા 108 વ્યક્તિઓ માટે મસાલા ખીચડી બનાવી ભૂખ્યાના ભોજનની શરૂઆત કરવામાં આવી. આ સેવા અભિયાન અંતર્ગત ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં જરૂરિયાતમંદ અને ગરીબ લોકો સુધી ભોજન પહોંચાડવામાં આવ્યું. ટીમના સભ્યોએ સ્વયં રસોઈ બનાવી સ્વચ્છતા અને ગુણવત્તા જાળવી ભોજન તૈયાર કર્યું હતું. ત્યારબાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં જઈ ભૂખ્યા લોકો, મજૂરો તથા રસ્તા પરના રહેનારા જરૂરિયાતમંદોને પ્રેમપૂર્વક ભોજન વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યથી લોકોમાં માનવતાની ભાવના મજબૂત બને તેવો હેતુ રાખવામાં આવ્યો છે. બોલે છે ભરૂચ, પૂછ સે ભરૂચ ટીમના સભ્યોએ જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ આવા માનવ સેવા કાર્યો સતત ચાલુ રાખવામાં આવશે.
નમસ્કાર, હું વિકાસ કાયસ, બોલશે ભરૂચ પૂછશે ભરૂચ ટીમ તરફથી આજ રોજ 3 તારીખના શનિવારના રોજ ગરીબ પ્રજા માટે ભૂખ્યાઓને ભોજનની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. આશરે 108 જેટલા ગરીબોને ખીચડી વિતરણ કરવામાં આવી છે ને આ સતત કાર્ય અમે ચાલુ રાખીશું ને બને એટલી કોશિશ કરીશું.